નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગે આગામી 4થી 5 દિવસમાં ઉત્તર પશ્ચિમ અને મધ્યથી ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતમાં 20 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં વિવિધ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ અને ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 167 તાલુકામાં વરસાદ પડ્યો હતો. સૌથી વધુ પાટણમાં જ્યારે સૌથી ઓછો ભચાઉમાં વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગ દ્વારા 5 દિવસ હળવાથી મધ્યમ અને મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છના અલગ અલગ શહેરોમાં વરસાદની આગાહીની સાથે આજે કચ્છમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ભચાઉ, રાપર, અબડાસા તાલુકામાં આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ સવારથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં 2 દિવસથી હળવોથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મેઘમહેર જોવા મળી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરત, રાજકોટ સહિત 20 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે વરસાદ અંગે આગાહી કરતા જણાવ્યું કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું કે આગામી 3 અને 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, તો 11 અને 12 ઓગસ્ટે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત 16થી 22 ઓગસ્ટ દરમિયાન પણ ગુજરાતભરમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. આમ ઓગસ્ટમાં સારો વરસાદ થવાના કારણે નદીઓમાં નવા નીર આવશે અને ડેમમાં પણ પાણીની આવક થશે. વધુમાં તેમણે જણાવ્યું કે 23 ઓગસ્ટથી મેઘરાજા થોડો વિરામ લેશે. 23 તારીખ પછી રાજ્યના અમુક ભાગમાં વરસાદી ઝાપટા થશે. બુધ શુક્રના યોગના કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. 13થી 15 ઓગસ્ટ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ આવી શકે છે.